Vadodara જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશ પુરાણી દ્વારા બાંધેલા કોમ્પ્લેક્સને શ્રી સરકાર કરવાના આદેશ બાદ કલ્પચંદ્ર આઇકોન કોમ્પ્લેક્સ વાઘોડિયામાં ટોક ઓફ the town બન્યો છે. અહીં વાઘોડિયાના જાણીતા તબીબ ડોક્ટર શૈલેષ શાહ અને સામાજિક કાર્યકર કુનાલ મહેતા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને કેટલાક મુદ્દા રજૂ કરવામાં આવ્યા છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે તેઓ.
બરોબર. હા, હું ડૉક્ટર શૈલેષ ઓ શાહ છેલ્લા 45 વર્ષથી વાઘોડિયા ગામમાં તબીબી વ્યવસાય કરું છું. સામાવાળા શ્રી નિલેશભાઈ પુરાણીને એમના બચપનથી ઓળખું છું. તેઓ એક સામાન્ય ક્લાસ ચલાવનારી વ્યક્તિ હતા અને અત્યારે જુદી જુદી રીતે સત્તાઓ ભોગવીને સત્તા સાથે સેવાઓ પણ કરતા હતા, પરંતુ સેવા સાથે મેવા પણ એમને એટલા જ ઊભા કરેલા છે અને હાલમાં તેઓ જિલ્લા પંચાયત, Vadodara જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકેનો હોદ્દો ભોગવી રહેલા છે. વાત એવી છે કે વાઘોડિયા ગામના સિટી સર્વે નંબર 529વાળી મિલકત કે જે આશરે 627 ચોરસ મીટરવાળી જગ્યા છે, એ જગ્યા 1992થી સુમનલાલ જયસ્વાલે ભોગવટો કરતા આવેલા હતા અને આ જે જગ્યા જે છે એ સત્તા પ્રકાર B6 વાળી જગ્યા છે. સરકારના 2008ના પરિપત્ર પ્રમાણે સત્તા પ્રકાર B6 વાળી જગ્યા એ સરકારે જે તે વ્યક્તિને કાયમી ભાડા પટ્ટે આપેલી જગ્યા ગણાય છે અને ભોગવટદાર રેગ્યુલર એનું ભાડું ભરતો આવે છે. એ આ જગ્યાના માલિક નથી, આ જગ્યાના માલિક શ્રી સરકાર જ છે. અને આ જે જગ્યા જે છે એ ભાડા પટ્ટે આપેલી જગ્યા છે, જેથી કરીને ભોગવટદાર એ જગ્યાનું વેચાણ કોઈને કરી શકે નહીં. અને છતાં પણ આ જગ્યાનું વેચાણ શ્રી સુમનલાલ જયસ્વાલ અને એમના વારસદારોએ શ્રી મહેન્દ્રભાઈ મિશ્રાને 1992, 1992માં કરેલું છે. અરે 1918માં, હા, 1918માં કરેલું છે અને જેની નોંધ છે 115 અને 154, હતી કે જે નામંજૂર કરવામાં આવેલી હતી અને આ નામંજૂર કરેલી નોંધને લીધે એમને આસિસ્ટન્ટ કલેક્ટરશ્રીને અપીલ દાખલ કરેલી અને જે અપીલ અંશતઃ મંજૂર થયેલી અને અંશતઃ મંજૂર થયા બાદ એમને સરકારશ્રીને નુકસાન ન થાય અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને આના અંગે સરકારશ્રીના હિતમાં લેવા માટેનો હુકમ કરેલો કે જે 2019માં આ હુકમ થયેલો. આ હુકમ થયો એના અનુસંધાને એમને ફરીથી અપીલ પ્રાંત સાહેબની ઓફિસમાં કરેલી. પ્રાંત સાહેબની ઓફિસમાં અપીલ કરેલી, પણ ચાલુ અપીલે હજી તો અપીલનો હુકમ પણ નથી આવ્યો એ પહેલાં એમને આ ઉપરોક્ત જગ્યા જે છે એ મહેન્દ્રભાઈ મિશ્રાના નામે તબદીલ કરેલી, વેચાણ દસ્તાવેજ કરેલો. મહેન્દ્રભાઈ મિશ્રાના નામે વેચાણ કરેલી જે નોંધ છે એ નામંજૂર થઈ. ત્યારબાદ એમના વારસદારોએ અંદર દાખલ કરવા માટે અરજ કરેલી, જે નોંધ પણ નામંજૂર થયેલી છે અને આ નામંજૂર થયેલી નોંધ જણાવે છે કે તેઓ આ જગ્યાના માલિક નથી. છતાં પણ તેઓએ 2021માં જણાવેલ નિલેશભાઈ પુરાણી અને એમના પત્ની ભાવનાબેન પુરાણીના નામે વેચાણ દસ્તાવેજ કરી આપેલો અને આ વેચાણ દસ્તાવેજની નોંધ હજી તો કોઈ પડી નથી કે નોંધ માટેની કોઈ અરજી પણ કરેલી નથી. સદર જગ્યા હાલમાં પણ સુમનલાલ જયસ્વાલ એમના વારસદારોના નામે ચાલે છે અને હજી તો ખાલી દસ્તાવેજ થયો છે. એ દસ્તાવેજ થયાના અઠવાડિયાની અંદર તો એમને રજા ચિઠ્ઠી માટેની અરજી દાખલ કરી દીધી વાઘોડિયા ગ્રામ પંચાયતમાં. વાઘોડિયા ગ્રામ પંચાયતમાં ફક્ત 2, 4, 5 દિવસની અંદર જ આ રજા ચિઠ્ઠી મંજૂર થઈ અને જે કંઈ પ્લાન મૂકેલો એ પ્લાન કોઈ પણ સક્ષમ અધિકારી જોડે એપ્રુવ કરાવેલા નથી કે એમનો અભિપ્રાય પણ લેવામાં આવેલો નથી અને આટલું મોટું 15-20 કરોડની કિંમત જેટલું મોટું શોપિંગ સેન્ટર બનાવી દીધેલું છે અને માર્કેટની અંદર વેચવા માટે એમને મૂકેલું છે. જાણવા મળે છે કે ઘણા લોકોએ આવી જગ્યા ભાડે પણ રાખેલી છે અને વેચાણ માટેની પ્રક્રિયાઓ પણ કરી રહેલા છે. સાથે સાથે એવું પણ જાણવા મળે છે કે ગામના સરપંચશ્રીને એવું કહેવું છે કે અમે કોઈ આવી જગ્યાએ સહી કરી નથી, એવું લોક વાયકા છે અને લોક લાગણીથી એવું જાણવા મળેલું છે. એટલે જે વખતે શ્રીમતી લક્ષ્મીબેન સરપંચ હતા, તે વખતેના ટાઈમની અંદર આ રજા ચિઠ્ઠી અપાયેલી હતી અને એમનું કહેવું છે કે હું તે વખતે સત્તા સ્થાને નથી અને મારી સહીનો કોઈએ દુરુપયોગ કરેલો છે અને આ રીતે એક મોટું કૌભાંડ ઉત્પન્ન થયેલું છે અને ગવર્મેન્ટ જોડે મોટું ફ્રોડ થયેલું છે. આ જગ્યા પ્રાંત સાહેબના હુકમ પ્રમાણે શ્રી સરકાર થયેલી છે અને શ્રી સરકાર થયેલી છે, તેથી આ જગ્યા ઉપર કોઈપણ વ્યક્તિ ખરીદી ના શકે અને એના માલિક સરકારશ્રી જ છે કે આ જગ્યા કોઈને ભાડે પણ ના આપી શકાય અને આ જગ્યાનું વેચાણ પણ ન થાય. છતાં પણ આ વ્યક્તિ સરકારશ્રી સામે ફ્રોડ કરી રહેલા છે અને સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે અને પોતાને ખોટી રીતે લોકસેવક તરીકે વર્ણવી રહ્યા છે. એ સહેજ પણ લોકસેવક નથી, એક ફ્રોડ કરનાર વ્યક્તિ છે.
હું કૃણાલ વિપિનચંદ્ર મહેતા, વાઘોડિયાનો રહેવાસી છું અને અત્યારે જે આ પ્રકરણ ચાલી રહ્યું છે કે જે સત્તા પ્રકાર બીની વાત કરી રહ્યા છે, સત્તા પ્રકાર B6, અત્યારે જે આ ડોક્યુમેન્ટના આધારે હું તમને વાત કરીશ. 529 નંબરનો સીડી સર્વે નંબર છે વાઘોડિયામાં, એ સત્તા પ્રકાર B6 છે. એ મુકેશ કુમાર સુમંતલાલ જયસ્વાલના નામે સરકારે જે તે વખતે એમને ફાળવેલો હતો. સત્તા પ્રકાર બી અને સત્તા પ્રકાર B6 પહેલાં તો આપણે સમજી લઈએ. સત્તા પ્રકાર બી એવું કહે છે કે Gujarat જમીન મહેસૂલ નિયમ 1972ના નિયમ 42 અને 43 હેઠળ સરકારશ્રીએ વેચાણ આપેલી જમીન કે જે વિશેષ ધારો ભરવાને પાત્ર છે એને સત્તા પ્રકાર બી કહેવાય છે. અને સત્તા પ્રકાર B6 કે જે કાયમી ભાડા પટ્ટેથી આપેલી જમીન કે જેનું ભાડું ફેરફારને પાત્ર પણ નથી, એવું સરકારની સત્તા પ્રકારની ટૂંકાક્ષરીમાં સરકારશ્રીના પરિપત્રમાં છે. એવી ત્રણ જ મિલકત વાઘોડિયાની અંદર છે. અત્યારે વાઘોડિયાની અંદર ટોટલ 533 મિલકત સત્તા પ્રકાર બીની કહેવામાં કહે છે લોકો, પણ એની અંદર ત્રણ મિલકત સત્તા પ્રકાર B6 છે, એમાંની આ એક છે. એની આપણે વાત કરી રહ્યા છે અત્યારે કે જે સુમનલાલ જયસ્વાલના નામે, મુકેશ કુમાર સુમનલાલ જયસ્વાલના નામે હતી. હવે એમને સરકાર જોડેથી લીધી. સરકારે એમને જ્યારે પટેદારમાં એમનું નામ દાખલ કરવા માટે એમને અરજી કરી ત્યારે એમની અરજી પણ રદ કરેલી છે. એમના જયસ્વાલના જે વારસદારો છે એ લોકોની અરજી પ્રમાણિત કરેલી છે સરકારે 23/3/1993માં. ત્યાર પછી એમને મહેન્દ્ર મિશ્રાને 2018માં 12/10/2018માં એમને વેચી, જયસ્વાલે મિશ્રાને વેચી. ત્યારે મિશ્રાએ ત્યાર પછી 2020માં 13/11/2020માં મિશ્રાએ એના નામ ચડાવવા માટે અરજી કરી, એ અરજી નામંજૂર થઈ. ત્યાર પછી એના વારસદારોની અરજી પણ એમને કરી કે એમનું નામ દાખલ કરવા માટે, તે પણ નામંજૂર થયેલી છે. એ બંને અરજી નામંજૂર થયા પછી તેમ છતાં 2020ની અંદર આ અરજી નામંજૂર થયા છતાં 2018ની અંદર આ લોકોએ 2020માં નિલેશ પુરાણી તથા એમના પત્ની ભાવનાબેન નિલેશ કુમાર પુરાણી, તેઓએ મિશ્રા પાસેથી આ જમીનનો દસ્તાવેજ કર્યો કે જે સદંતર ખોટું છે. પહેલાં પહેલાં તો ત્યાં એ વાત છે કે જે સરકારી જમીન સરકારે ભાડા પટ્ટે આપેલ હતી એ જમીન આ લોકોએ બારોબાર ત્રીજી વ્યક્તિને વેચી દીધી. એટલે આ મોટા મોટું ષડયંત્ર છે પહેલાં પહેલાં તો. ત્યાર પછી મોટું ષડયંત્ર હજુ ચાલુ થાય છે. 2020ની અંદર જ્યારે અમને જગ્યા લઈ લીધી, 2021માં આ લોકોએ ગ્રામ પંચાયતની અંદર રજા ચિઠ્ઠી મેળવવા માટે અરજી કરી અને તે વખતના તાત્કાલિક તલાટીએ એમને રજા ચિઠ્ઠી આપી દીધી અને રજા ચિઠ્ઠી પણ બે વ્યક્તિના નામનો દસ્તાવેજ હોવા છતાં એક વ્યક્તિના નામની આપી. 2001 25/10/2021એ રજા ચિઠ્ઠી આપેલી છે અને ઠરાવ કરેલ છે. ઠરાવની અંદર ખાલી તલાટી કમ મંત્રીની સહી છે. ઠરાવ કોઈ સભાએ ઠરાવ કરેલ નથી. આનો સભાના સર્વાનુમતે ઠરાવ પાસ થયા પછી બાંધકામની રજા ચિઠ્ઠી આપવાની હોય છે, તે પણ ખાલી તલાટીએ કરી દીધી છે. એટલે આમાં સદંતર ખોટું થયેલું છે અને પૈસાના જોરે અને સત્તાના જોરે આ બધા કામ થયેલા છે. આની અંદર અત્યારે જે આપણા નાયબ કલેક્ટર શ્રી છે તેઓએ આમાં હુકમ કરેલો છે. આ કેસ ક્યારનો એ લોકોએ સત્તામાં એમનું નામ ચડાવવા માટેનો આ અરજી કરેલ હતી, તે કેસ ચાલતો હતો. કેસ ચાલુ દરમિયાન એમને રજા ચિઠ્ઠી લઈ લીધેલ છે, બાંધકામ કરી દીધેલ છે. અત્યારે બાંધકામ પૂરું થઈ ગયેલ છે અને વેચવા માટે મૂકેલી છે. હવે એ અત્યારે ઓછામાં ઓછી 15થી 20 કરોડની પ્રોપર્ટી છે. હવે આમાં સ્પષ્ટ લખેલું છે, 12/10/2018ની વિગતે તબદીલ થયેલ હોય સક્ષમ અધિકારીની પરવાનગી વગર વેચાણ થયેલ છે, તેથી ધારણ કરનારને મિલકત શ્રી સરકાર ઠરાવવામાં આવે છે. આવું સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે અને આ હુકમ ના મંજૂર કરેલ છે. 1/2/2025ના રોજ આ ના મંજૂર થયેલ છે. હજુ કેસ ચાલતો હતો, એનો નિર્ણય નતો આવ્યો, ત્યાર પહેલા આ લોકોએ બનાવી દીધું સત્તાના જોરે અને એમને જે કંઈ પણ વહીવટ કર્યો, વહીવટથી જ આ બધું વસ્તુ થયેલ છે. આર્થિક મોટામાં મોટો વહીવટ થયેલો છે અને 15થી 20 કરોડની પ્રોપર્ટી અત્યારે માર્કેટમાં વેચવા માટે મૂકેલ છે આ ભાઈએ. આ સત્તાની અંદર એને મોટા મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે આ ભાઈ. એમની બીજી પણ વિગતો છે. આની પહેલા પણ આ ભાઈ આ વસ્તુ કરવા માટે, ખોટું કરવા માટે ટેવાયેલા છે. સરકારી પશુ દવાખાનાની પાછળ એમની એક સાઈડ છે, એમને એક સોસાયટી બનાવી છે. એમાં પણ એમને પશુ દવાખાનાની અંદર એમને આ ઉલ્લેખ ચોખ્ખું કરેલ છે, ખોટું સોગંદનામું કર્યું છે. આમાં સ્પષ્ટપણે લખેલ છે કે આ જે રસ્તાવાળી જમીન વપરાશી હક અંગે અમે સરકારશ્રી પાસેથી બિનખેતીનું કૃત્ય કરતા પહેલા કાર્યવાહી કરીશું, જે તમામ જવાબદારી અમારી રહેશે. જે તે સક્ષમ અધિકારી પાસે એ લોકોએ રસ્તાની મંજૂરી મેળવ્યા બાદ એને કરાવીશું એવું સ્પષ્ટપણે સોગંદનામું કરેલ છે. તેમ છતાં શરતી મંજૂરી એમને આપેલી નગર આયોજને, એ નગર આયોજનની શરતી મંજૂરીના આધારે એ લોકોએ એને કરાવી લીધું અને અત્યારે સોસાયટી પણ બનાવી દીધી. આ સદંતર ખોટું કરેલ છે અને આની આ સદંતર ખોટું કરવા પાછળ આ વ્યક્તિ ટેવાયેલો છે અને સરકાર પબ્લિકનો સેવા, હું સેવા કરું છું, સેવા કરું છું કરી અને સદંતર ખોટું કરીને સરકારની અંદર રહીને સરકારનો તદ્દન ખોટો દુરુપયોગ કરી રહ્યો છે આ વ્યક્તિ. ઓનલાઈન પ્રોગ્રામમાં અમે સરકારમાં ગયેલા છે અને અમે સરકાર અમને આમાં ન્યાય આપશે અને સરકારના હિતમાં આ કામ થશે એવી અમારી આશા છે.
શું લાગી રહ્યું છે કે આમાં સરકારી અધિકારીઓની મિલીભગતથી પણ આ કામ થઈ ગયું?
સદંતર સરકારી અધિકારીઓની મિલીભગતથી જ આ થયેલું છે અને સત્તાના દુરુપયોગ આ ભાઈએ કરેલો છે. સત્તાની અંદર છું આમ કરીને સરકારી અધિકારીઓ જોડે સાંઠગાંઠ કરી અને આ કામ કરેલું છે એ દેખાઈ આવે છે.
આ પ્રશ્નનો નિવેડો વહેલી તકે ના આવે તો આગામી સમયમાં શું?
અમે અમારા કાર્યવાહી ચાલુ રાખીશું, અમે આગળ લડત આપતા રહીશું. અત્યારે અમને હાલમાં તો આ દેખાઈ રહ્યું છે, કાગળિયાના આધારે હું આ ઓથેન્ટિક વાત કરી રહ્યો છું. આ રજા ચિઠ્ઠી આપેલ છે એ તદ્દન ખોટી રીતે આપેલ છે એ જણાઈ આવે છે. ભાડે આપેલ તે પણ એને ખોટું જ કરેલું હતું. પોતે સરકાર જોડે ભાડે લીધેલી જગ્યા એને બીજાને ભાડે આપેલી.
શું માનો છો કે?
તો બીજી બાજુ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશ પુરાણી દ્વારા પણ પોતાની વાત મૂકવામાં આવી. તેમણે કહ્યું કે આ મુદ્દાને લઈને એસડીએમ કોર્ટમાં તેઓએ કેસ મૂક્યો છે અને કેસ પર હજુ કાર્યવાહી ચાલી રહી છે, એટલે કે કેસ હજુ કોર્ટમાં છે. જે નિર્ણય આવશે તે અમને મંજૂર રહેશે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે નિલેશ પુરાણી.
હકીકત એવી છે કે મારા વાઘોડિયા નગરમાં 515 પ્રોપર્ટી કાર્ડ અને 1200 ઉપરાંતની મિલકતો સત્તા પ્રકાર બની છે. જે મારી આ મિલકત પણ બ પ્રકારની જ લીધી ત્યારે હતી, સત્તા પ્રકાર બ જ હતો. બ પ્રકારનો મતલબ એ છે કે ગાયકવાડી શાસનથી જે જે લોકોના મિલકતો લીધેલી પટથી કે પટાથી, પટ્ટેથી કે પટથી લીધેલી છે, આપેલી છે, એમનો કબજો ભોગવટો બબે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી સુધી કર્યો છે. લોકોના વારસાગત નામ પણ ચડેલા છે એન્ટ્રી પડીને. એવા લોકોએ એક જ મિલકતમાંથી 10 10 20 20 50 50 દસ્તાવેજ કરીને અન્ય લોકો મિલકત આપેલી છે, લોકોના દસ્તાવેજ થયેલા છે. એ આખા મારા નગરનો ઇતિહાસ છે. આ જ પ્રમાણે આખા Vadodara જિલ્લાની અંદર આ સિવાય પાદરા, કરજણ બધે જ આ પ્રશ્ન છે. પરંતુ આપ આ જે મિલકતની વાત કરો છો એ બ પ્રકારને બદલે B6 જે દાખલ થયેલ છે એના રાઈટ નથી પહોંચતા હોવાના કારણે એના માટે બી એસડીએમ સાહેબની કોર્ટમાં અપીલ દાખલ થયેલી છે અને એની વિરુદ્ધ ઉપર માનનીય કલેક્ટર સાહેબની ત્યાં બી આ દાવો ચાલુ જ છે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની સંવેદનશીલ સરકારમાં મારી રજૂઆત આ કરેલી જ છે કે મારા નગરમાં આ પ્રશ્નને લઈને લોકોને આર્થિક નુકસાન લોન વગેરે ન મળવાને કારણે માલિકી હકની તકલીફને લઈને પડી રહી છે. જેથી કરીને સરકાર બી અમારી બહુ જ સંવેદનશીલ અને પોઝિટિવ છે અને નામદાર કલેક્ટર સાહેબ બી આ બાબતે પોઝિટિવ રહી અને સમગ્ર ગામને ન્યાય મળશે એવો મારો આશાવાદ છે. માલિકી હકનો સૌથી મોટો પુરાવો દસ્તાવેજ રજીસ્ટર થયેલો હોય છે, જે અમારી મિલકતમાં ત્રીજી પેઢીના વારસદારે શ્રીમાન મિશ્રાને દસ્તાવેજ કરી આપ્યો. એમની પાસે દસ્તાવેજ કરીને હું મિલકત લીધી. હવે ગામઠામની જમીન જ્યારે હોય એ જગ્યાએ પોસ્ટ ઓફિસ ઓલરેડી વર્ષોથી એક્ઝિસ્ટ હતી અને એ ભૂતકાળમાં એ મૂળ માલિકોને સેન્ટ્રલ ગવર્મેન્ટ ભાડું પણ ચૂકવતી હતી અને આ જગ્યા ગામઠામની હોવાને કારણે ગ્રામ પંચાયતને હું એ પરમિશન માટે દસ્તાવેજ આપ્યો અને નકશો બનાવીને આપ્યો, જેથી કરીને ગામઠામમાં હોવાને કારણે તુરંત મળે છે, જે માટે જરૂરી તે સમયની પ્રક્રિયા કાયદેસરની પૂર્ણ કરેલ હતી. એટલે હવે વાતો મને હાસ્યાસ્પદ લાગે છે. ખરેખર તો દુઃખ એવું થાય છે કે આ જ ઘટના અત્યારે નગરપાલિકાની અંદર કેટલાક લોકો સત્તાના જોરે કે સત્તા સ્થાને પહોંચેલા લોકોની સાથેના એ 2 તારીખે અરજી કરે છે અને 6 તારીખે આવી રીતે બે મારી પાસે ખુલાસા એક મિલકતમાં એવા માંગેલા છે કે આજે અરજી કરીને ચોથા દિવસે મારી પાસે ખુલાસો માગે છે, જે ખુલાસો માગવાનો કે એનો ઔચિત્ય જ નથી હોતું. એટલે આપ જે કહી રહ્યા છો એવું કાંઈ નથી, આ તમામ ન્યાયિક કાયદેસરની પ્રક્રિયાનો એક ભાગ જ હતો એ પણ.
ગ્રામ પંચાયતમાં સરપંચ પણ એવું કહી રહ્યા છે કે આ સહી મારી નથી ઠરાવમાં.
મને આ તો હાસ્યાસ્પદ લાગે છે. એ એમની નથી ને કોઈકે ખોટું કર્યું તો કોર્ટમાં જાય તો દૂધનું દૂધનું પાણીનું પાણી થશે, તો મને પણ આનંદ થશે. અને હું આપના માધ્યમથી કહું છું કે ખરેખર ખોટો હોઈશ તો સાહેબ જાહેર જીવન છોડી દઈશ. આ બિલકુલ સત્યથી વેગળી વાતો છે.
નિલેશભાઈ, આપ ભારતીય જનતા પાર્ટીમાં તો સારા હોદ્દા પર છો, તમારી પ્રતિષ્ઠિત વ્યક્તિ છો, શા કારણે આ બધું ઊભું થયું?
આ બધું ઊભું થવાનું મૂળભૂત કારણ એવું છે કે માનનીય શૈલેષભાઈ શાહ ડોક્ટર એ મારા સન્માનીય વ્યક્તિ છે, એ એક જગ્યાએ સોસાયટી બનાવી રહ્યા છે, એને અડીને મારી જમીન આવેલી છે. હવે ત્યાં આજથી વર્ષો જૂનો પેટામાર્ગ હતો, જે પેટામાર્ગ માટે આ જમીન નિરીક્ષક એટલે ભારત દેશમાં જે ડીએલઆર જમીનની માપણી કરે છે, એમણે મને લખીને પુરાવો આપ્યો કે 405 ચોરસ મીટર જગ્યા અને 202 ચોરસ મીટર જગ્યા જે પોચ ખરાબો પેટામાર્ગ બે પ્રકારનો હતો, જ્યાં આગળ કૂવો હતો, એની બાજુમાં મારો સર્વે નંબર આવેલ છે, ત્યાંથી જવાનો રસ્તો હતો, જે અત્યારે આ મારા વડીલશ્રીએ દિવાલ કરીને બંધ કરી દીધેલ છે. ત્યાંથી આસપાસ મારી આસપાસ તમામ લોકોને જવાની આજે પણ અગવડ પડી રહેલ છે. એ જ મારી વાત સાંભળી અને જે આજે એમને બાંધકામ ચાલુ છે એ માનનીય નગર નિયોજક શ્રીએ એમને જે નકશો પાસ કરીને આપેલો હતો, એટલે કે નકશાનો અભિપ્રાય આપેલો હતો, એ નકશાનો અભિપ્રાય પણ આના આધારે એમને રદ કરી અને ફેર અભિપ્રાય લેવાનું જણાવેલ છે. એટલે કે એમનું ત્યાં સદંતર ગેરકાયદેસર અને લેન્ડ ગ્રેબિંગ જેવું જઘન્ય કૃત્ય છે. કેમ કે દિવાલ કરી દીધેલી છે, જેની અંદર 500 ટોટલ 607 ચોરસ મીટર જગ્યા.
ની અંદર એમનું દબાણ અડધામાં કે આખામાં થયેલ છે અને રસ્તો બંધ થયેલ છે, જેના માટે હું કોર્ટમાં વિવાદ દાવો દાખલ કરેલ છે અને એમને બહુ મોટું નુકસાન એમની રીતે લાગે છે. પણ મારી દ્રષ્ટિએ હું સામાજિક કાર્યકર પણ સાથે સાથે હોવાને કારણે મારા જમીનની આસપાસ બીજી 10 જમીનોમાં ત્યાં જવાનો રસ્તો જ નથી, તો આપના માધ્યમથી નગર પાલિકાના સત્તાધીશોને પણ કહીશ અને એમને પણ વિનંતી કરીશ કે નગરનો વિકાસ કરવા માટે રસ્તો ખુલ્લો કરે, અથવા તો હું સરકારશ્રીને નગરપાલિકાને કહીશ કે આ અત્યારે દિવાલ થયેલી છે, ડીએલઆર જ્યારે લખીને આપતી હોય, નગર નિયોજક રક્ષોરત કરતી હોય, તો આપ તમામને ન્યાય આપીએ, તાત્કાલિક ધોરણે દૂર કરી અને લેન્ડ ગ્રેબિંગ જેવું જઘન્ય કૃત્ય સાબિત કરી અને એક દાખલો બેસાડે કે આ ખરેખર સાચું કોણ છે, ખોટું કોણ છે. એટલે આપ આ ન્યાય કરશો, આપણને હું નકલ આપું છું એવી આપ બધા શું આશા રાખું છું.
જે વિવાદિત જગ્યાની જે વાત કરવામાં આવે છે કે 15 કરોડની જે જગ્યા છે અને આપ અત્યારે વેચાણ કરી રહ્યા છો, એ જગ્યા ડભોઈ પ્રાંત કલેક્ટર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે એવી વાત હાલ ચાલી રહી છે. ખરેખર સત્ય શું છે?
સાહેબ, શ્રી સરકાર જગ્યા છે જ, મને હસવું આવે છે કોઈ આવું મને કહે છે ત્યારે. ઓલરેડી 515 પ્રોપર્ટી કાર્ડ અને 1200 થી 1500 મિલકતો વાઘોડિયામાં શ્રી સરકાર છે જ, જેની અંદર બીજા હકમાં નામ દાખલ કરવા માટે વાઘોડિયાની સિટી સર્વે ઓફિસ દાખલ ન કરે તો નામદાર પરંતુ ઓફિસમાં જવું પડે છે, એ ના કરે તો કલેક્ટરમાં જવું પડે છે. જે પ્રક્રિયા હાલ હું ભોગવી કરી રહ્યો છું અને આના માટે પ્રક્રિયા ચાલુ જ છે. માન્ય નામદાર કલેક્ટર સાહેબની કોર્ટમાં વાત પેન્ડિંગ છે. મિત્રો, આજે સત્તા પ્રકારના પ્રશ્નોની આપ વાત કરો છો, એ સત્તા પ્રકારમાં 13/9/2021 હું જ્યારે વેચાણથી મિલકત રાખી ત્યારે સત્તા પ્રકાર બીજ હતો. ત્યારબાદ ગ્રામ પંચાયત પાસે 25/10/2021 રજા ચિઠ્ઠી લીધી, ત્યારે પણ સત્તા પ્રકાર બીજ હતો. પરંતુ આ નામ દાખલ કરવા માટે માનનીય એસડીએમ સાહેબની કોર્ટમાં દાવો ચાલતો હતો ત્યારે એમને અંશતઃ મંજૂર કરી અને સિટી સર્વેમાં મોકલ્યો. તો સિટી સર્વેવાળા જે તે અધિકારીશ્રીએ 8/2/2023 B6 દાખલ કરવા માટે જે લેટર કર્યો એ ખરેખર એમને સત્તા નથી પહોંચતી એવું અમારું માનવું છે અને એનાથી નારાજ થઈ અને માનનીય એસડીએમ સાહેબની કોર્ટમાં ફરીથી આ દૂર કરવા માટે નામદાર એસડીએમ સાહેબની કોર્ટમાં આ અમારી અપીલ દાખલ કરેલી જ છે અને એમના હુકમની ઉપર નામદાર કલેક્ટર સાહેબની કોર્ટની અંદર પણ આ મેટર પેન્ડિંગ છે. એટલે B6 હાલમાં જે છે એ 8/2/2023 પછી છે. અમે તો બી સત્તા પ્રકાર રાખેલ છે. તેમજ અન્ય લોકોને ભાડે કે વેચાણનો પ્રશ્ન એ બી રાઇટ ઓફ રેકોર્ડ્સના આધાર, એટલે કે અમને જે દસ્તાવેજથી રાઇટ અમને મળેલા છે અને રજા ચિઠ્ઠી પંચાયતની લઈને જે અમે કામ કરેલું છે એના આધારે જ ભાડે કે વેચાણનો અમે વ્યવહાર કરીએ છીએ. અને આજે બી ને B6નો પ્રશ્ન છે એ નામદાર એસડીએમ સાહેબની ત્યાં કે નામદાર કલેક્ટર સાહેબ ત્યાં આજે પણ પેન્ડિંગ છે અને અમારી સંવેદનશીલ સરકાર, મને ચોક્કસ વિશ્વાસ છે કે મારા નગરને સુખી કરી દેવા માટે ચોક્કસપણે આ તમામ મિલકતોની દુવિધા દૂર કરી દેશે. એના માટે મારા પ્રયત્નો ચાલુ જ છે. પરંતુ નામદાર પ્રાંત સાહેબે આની અંદર સિટી સર્વેનો અભિપ્રાય માંગ્યો ત્યારે એમને આ બીને બદલે બી લખીને આપ્યો, જે એમને સત્તા નથી પહોંચતી. એટલે અમારા વકીલશ્રી મારફતે એ જ ફરી પ્રાંત સાહેબની ઓફિસમાં આનો પણ દાવો દાખલ છે કે આ B6 city સર્વે કર્યું જે ગેરકાયદેસર છે એમની ત્યાં પણ દાખલ છે અને નામદાર કલેક્ટર સાહેબની કોર્ટની અંદર નામ દાખલ કરવા માટે દાખલ છે. અને વાઘોડિયામાં આટલી હજારો મિલકતોની અંદર ઘણી બધી મિલકતોમાં પ્રાંત સાહેબના ઓર્ડરથી લોકોના સિટી સર્વે નામ દાખલ થયેલા જ છે, જેમાં ઉપર શ્રી સરકાર જ છે બ પ્રકારની અંદર. એટલે આ વાત હું એવું માનું છું કે સમજણ વધુ લોકોમાં હોવી જોઈએ કે બ પ્રકારમાં ઉપર પહેલા હકમાં શ્રી સરકાર જ હોય, બીજા હકમાં નામ માટેની જ વાત જુદી હોય.
સત્તા પ્રકાર બી કઈ કઈ સુધી તમારે ધ્યાનમાં કઈ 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 સાલ સુધી હતું, કયા કેટલા વર્ષ?
મેઇન વાત, આઝાદી પહેલે શ્રીમંત ગાયકવાડ સાહેબે આ મિલકતો પટથી કે પટેથી આપેલ હતી. એમાં જે તે ટાઈમે સરકારમાં સુધારો વધારો ન થવાને કારણે મારું નગર આખું અત્યારે આ વિડંબના ભોગવી રહ્યો છું, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. પરંતુ અમારી સંવેદનશીલ સરકાર આ બાબતે અમારી રજૂઆત છે. લગભગ 2000 ઉપરાંતની કોપીઓ તમામ જગ્યાએ માન્ય કલેક્ટર શ્રી, નાયબ કલેક્ટર શ્રી વગેરે જગ્યાએ આપેલી છે અને એનો અભ્યાસ કરીને લોકોને બધા ન્યાય મળશે એવી મને આશા છે.